ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહે રાહુલ ગાંધી પર કરેલી ટિપ્પણી બાદ રાહુલ ગાંધીએ રાજવીના વખાણ કર્યા છે. પાટણમાં યોજાયેલી જાહેર સભામાં ભાવનગરના રાજવીને યાદ કર્યા હતા. ભાવનગરના રાજાનો આભારી હોવાનું જણાવી તેમનું રાજ્ય દેશને સમર્પિત કર્યું હોવાનું જણાવ્યું હતું. મહત્વપૂર્ણ છે કે રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓ અંગે કરેલા નિવેદન મુદ્દે ભાવનગરના યુવરાજે રવિવારે ટિપ્પણી કરી હતી. તેમણે ઇન્દિરા ગાંધીના કારણે રજવાડાઓની જમીન ગઈ હોવાનું જણાવી રાહુલ ગાંધી પર મને દયા આવે છે તેમ કહ્યું હતું. રાજા મહારાજા મુદ્દે ટિપ્પણી કર્યા બાદ ઘેરાયેલા રાહુલ ગાંધીએ રાજવી પરિવારને યાદ કરવાની ફરજ પડી. રાહુલ ગાંધીએ રાજવી પરિવારને યાદ કર્યા બાદ યુવરાજે રાહુલ ગાંધીને માતાજીએ સદબુદ્ધિ આપી હોવાનું નિવેદન આપ્યું.
લગભગ એ ક્યાં ભૂલી ગયા છે કે આ દેશમાં ટોચ મર્યાદા અર્બન લેન્ડ સીલિંગ એક્ટ એમના દાદી લાવ્યા હતા, જ્યારે હજારો લાખો રાજપૂત પરિવાર એમની જમીન વહી ગઈ હતી. એમનું શું વાંક હતું એમાં? અને જો ઘણીવાર આપણે આવી વાત કરતા હોઈએ છીએ અને ખાસ અત્યારે ધ્યાન રાખવું જોઈએ કે આ વાત અમે એક સામાજિક દૌર ઉપર વાત કરીએ અને રાજપૂત સમાજને આમાં જાગવું જોઈએ અને ખ્યાલ આવવું જોઈએ કે અગર આપને લાગે છે કે કોઈ નેતા અથવા કોઈ પક્ષ આપના ઇતિહાસથી ખિલવાડ કરે છે અથવા આપનું માન સન્માન નથી રાખતું, તો આપને જોવું પડે કે આપને પાસે ઓલ્ટરનેટિવ ચોઇસ છે કે નહીં. અને જો આપને લાગે કે બીજા કોઈ એવા વ્યક્તિ નથી જે આપના મતના લાયક છે, તો સમાજમાંથી એવા કોઈ વ્યક્તિને ઊભો કરો જેનો અનુભવ હોય, જેની શૈક્ષણિક ક્વોલિટી સારી હોય. મારું કહેવાનું એટલું જ છે. અને ફરીવાર જે વ્યક્તિએ આ વાત કરી છે, એકચ્યુઅલી મને દિલથી હું વાત કરું તો મને એ બિચારા ઉપર બહુ દયા આવે, કારણ કે આપ પોતે વિચારો મારા મિત્રો કે જે વ્યક્તિના પિતાશ્રી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે, એમના દાદી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે, એ વ્યક્તિએ આજે એટલી જૂની પાર્ટીને સત્યાનાશ કરી દીધું છે. તો માતાજીથી એ જ પ્રાર્થના છે કે એને સુખી રાખે અને એને બુદ્ધિ આપે.
भावनगर के जो महाराजा थे, उन्होंने जो देश के लिए किया, अपना राज जो उन्होंने देश को समर्पित किया, उनकी हम याद करते हैं और उनकी धन्यवाद करते हैं और उनका सम्मान करते हैं।
કે ગઈકાલે મારા નિવેદનમાં મેં કીધું હતું કે મારી પ્રાર્થના છે માં ખોડિયારથી કે રાહુલભાઈને બુદ્ધિ આપે. મને લાગે છે હું ભાગ્યશાળી છું કે મા ખોડિયારે મારી પ્રાર્થના સાંભળી લીધી અને રાહુલભાઈએ એમના બયાનથી બીજા બયાન આપ્યું છે, જેમાં ખ્યાલ આવે છે કે એમને જે પણ કોંગ્રેસના વ્યક્તિ હોય એમને સલાહ આપી હોય, એમના એડવાઇઝર હોય, મને લાગે છે આ પહેલી વાર એમને કોઈએ વ્યવસ્થિત અને સરસ સલાહ આપી છે. તો જે પણ એમના એડવાઇઝર છે થોડું વધારે એમને શીખાડો અને થોડું એમને ખ્યાલ આવે કે ગુજરાતમાં અને ભારત દેશમાં સાચા અર્થમાં શું ચાલી રહ્યું છે.